જો જય માતાજી મિત્રો, સવાર સવારમાં અહીંયા પાણી ગરમ કરવા બેઠો છું અને દાંતણ કરવા બેઠો છું. તો મિત્રો, દાંતણ ચાવતા ચાવતા મેં વિડીયો ઉતાર્યો છે. તો મિત્રો, સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. આપણે આજે બતાવવાના છે લાડવાનું ઝાડ, અને લાડવાનું ઝાડ તમે જોયું ના હોય તો મળી જવાનું છે જોવા, અને સેવા લાડવા હોય છે એ પણ તમને જોવા મળી જશે. તો લાડવાના ઝાડ હવે પોકવાનું જ છે આપણો, પણ પહેલાં સવાર સવારનું સીન જોઈએ, પછી આપણે લાડવાના ઝાડે પોકીએ, પછી આપણે વિડીયો બનાવીએ. મિત્રો, સપોર્ટ કરજો અને લાઈક કરી દેજો, બરાબર છે? તો વિડીયો અત્યારે સ્ટાર્ટ કરીએ છીએ ફટાફટ. તો મિત્રો, સવાર સવારમાં અહીંયા રોહન તો જો બીજા ચૂલે જઈને બેઠો છે અને ભડભડાઈને લગાડે છે એવો ફટાફટ. અહીંયા સવાર સવારમાં એટલી બધી ઠંડી લાગે છે તો વાત જ ના કરશો, બરાબર છે? તો અહીંયા હજુ તો સચિન તો ગોધરામાં જ પહેરી રહ્યો છે. જુઓ તો ઠંડી એટલી બધી લાગે છે કે એના વાત જ ના કરશો, ગોધરામાંથી નીકળતો જ નહીં. તો સવાર સવારમાં તાપ આવી ગયો છે અને સચિનને બે આવી ગયા છે ફટાફટ અહીંયા આગળ. તો સચિનને રોહન લીલું નારિયેળ લઈને આવ્યા છે અને એ મને એમ કહે છે કે તમે કાપી આલો. તો હું અહીંયા આગળ વિડીયો ઉતારતો ઉતારતો એ પણ કાપતા જોતો હતો, પણ એના અહીં કપાયું નહીં, એટલે પછી મારે લેવું પડ્યું અને હું પણ નારિયેળ લઈને કાપવા બેસી ગયો. તો અહીંયા ધાર્યું બહુ જૂનું છે એટલે વાગતું નહીં, અને નારિયેળ એટલું બધું કઠણ થઈ ગયું છે તે કપાતું નહીં. તો આપણે ધીમે ધીમે કાપી નાખીએ અને ફટાફટ એમાં કેવું કેવું નારિયેળ નીકળે છે એ પણ જુઓ. તમે વિડીયોમાં બન્યા રહો અને લાઇક શેર તો કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે સંજુ કુમાર બ્લોગમાં વહેલો સરસ મજાનો વિડીયો છે. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો નારિયેળ ઓલરેડી કપાઈ ગયું છે અને નારિયેળમાંથી ચેવું ચેવું નારિયેળ નીકળ્યું, કૂણું કૂણું લહણ જેવું નારિયેળ છે, તો ખાવાની મજા આવી જાય એવું નારિયેળ છે.
એટલે હમ આવે.
તો મિત્રો, સપોર્ટ કરો અને નારિયેળ ખાવું હોય તો અહીંયા આવી જાઓ, બરાબર છે? તો અહીંયા ટકાએ જો મતલબ રોહને નારિયેળ લીધું છે અને એવો ચાખે છે, કેવું લાગે છે, કૂણું કૂણું લાગે છે એમ કે, પણ એના ખાવામાં ઊંચો આવતો નહીં એટલે કંઈ બોલતો નહીં. અને સચિન પણ જોવા વર્ગી પડ્યો છે, એ પણ ટેસ્ટિંગ કરે છે કેવું લાગે છે. તો એ દબાઈને જોવે છે કૂણું છે કે કઠણ છે એ જોવે છે અને પછી ખાશે.
નારિયેલ
હવે જો હા ને જબરા છે બે જણા, ખતરનાક છે.
હવે વરજી પડે હું
અને જો રોહન પણ વરજી પડ્યો છે ખાવા માટે. તો અહીંયા સરસ મજાનું નારિયેળ છે.
મિત્રો, જબરજસ્ત નારિયેળ આપણે ફોડી કાઢ્યું છે અને ટકોના રોહનના સચિન ખાવા વળી જશે. તો મિત્રો, સરસ મજાનું નારિયેળ હતું અને ફોડ્યું અત્યારમાં પોણી કાલનું કાઢી લીધું, આજે ફોડી નાખ્યું. તો મળીએ થોડી વારમાં. નહીં ભાઈ, રેડી થઈ
છે નહીં, હું નાવા કેવું લાગે?
ગળ્યું.
હા, ગળ્યું કોડું કોડું.
ગળ્યું. ગળ્યું નહીં, કૂડું કૂડું
હા, એક પતી ગયું અડધું.
અલ્યા.
કોના
એમ.
એવું.
તો રોહને નારિયેળ ખવાય એટલું ખાધું અને બીજું વધ્યું એ પછી એને બાને એમના એ આપી આવ્યો અને નારિયેળ આપણે ફોડીને રેડી થઈ ગયા છે.
હા, ચલો નારિયેળ તો થઈ ગયું.
તો મિત્રો, નારિયેળ ખાધું, મજા આવી ગઈ, આવું બહુ મસ્ત નારિયેળ હતું. અને હજુ સચિન તો જો કાઢી કાઢીને ખાય છે તે. અને આપણે હવે ખાવા બેસી જશે. તો મિત્રો, ખાઈ બાઈને પછી નોકરી બોકરી જવા નીકળીએ. અહીંયા ટિફિન બિફિન તો રેડી થઈ ગયું છે સરસ મજાનું, અને સચિન તો હજુ નાવા જાય છે. તો મિત્રો, રોટલા બોટલા ભરીને રેડી થઈ જશે. તો ખાઈ બાઈને પછી હું નીકળું નોકરી માટે. તો પછી અહીંયા મસ્ત મજાનું ખાઈ બઈ લઈએ અને પછી મળીએ આપણે આગળ, તો મજા આવશે મિત્રો. શાક આજે બનાવ્યું છે આપણા મગનું, મતલબ મગની દાળ બનાવી છે, સરસ મજાની છે. અને ટિફિન રેડી કરીને મૂક્યું છે. તો નીકળીએ નોકરી માટે અને પછી મળીએ. તો મજા આવી જાય. લાઇક બાઇક કરી દેજો, બરાબર છે. રોહનના અને સચિને પણ લાઈક કરી દેજો અને મને પણ કરજો અને કોમેન્ટ બોમેન્ટ કરજો મારા ભાઈ. તો આજે લાડવાના ઝાડે ગયો હતો તો લાડવા મળ્યા મને, ત્રણ લાડવા મળ્યા મને.
તો મિત્રો
બાકીના તો ઉપરથી તો પડાવ્યા હતા નહીં, એટલે મજા ના આવી, બરાબર છે. પણ અહીંયા મજા આવી ગઈ લાડવા જોઈને, કારણ કે મેઠા મેઠા ધડાક જેવા લાગે છે અને એવા મેઠા મેઠા લાગે કે વાત જ શું કરવું હવે એની. એવી મસ્ત સુગંધ એની એકદમ જબરજસ્ત. આ હા હા, તૈયારીમાં ખાઈ જાઉં ખાઈ જાઉં એવું મન થઈ જાય એવા લાડવા છે મિત્રો, જબરજસ્ત. તો નામ જણાવજો એનું કોમેન્ટ કરીને.
તો મિત્રો આ ટકાને ખાવાનું મન થઈ ગયું છે, પણ આ શું કરીએ હવે, હજુ તો થોડા કાચા છે એટલે બે દાડા પડી મિલે અને તમને લાડવાના ઝાડે બતાવી દઉં, બરાબર છે. એટલે તમને એમ ના થાય કે આ ખોટું બોલે છે એમ, બરાબર. તો આ લાડવાનું નામ શું એ પણ કહેજો કોમેન્ટ કરીને. અને જબરજસ્ત જ છે, મેકથી મને એમ થઈ જાય અત્યારે જ ખાઈ લઉં, પણ થોડા કાચા છે એટલે, બરાબર છે. લાઈક શેર કરજો વિડીયોને. અને આ અમારો રોહન છે, એનો તો ખાસ લાઈક કરજો, કારણ કે એ વિડીયોમાં આવતો રહેશે ફટાફટ, બરાબર છે.
લાઈક કરજો.
તો ચલો મળીએ હવે આપણે સીધા ઝાડ ઉપર, મતલબ લાડવાના ઝાડે પકી દીધી, પછી જોઈએ કેટલા લાવા ઉપર તો હશે એ પણ જોવા મળી જશે તમને.
તો ફાઇનલી ગાઈઝ અહીંયા આપણે મતલબ લાડવાના ઝાડ ઉપર આવીએ છીએ, એટલે મતલબ લાડવાના ઝાડની નીચે શું, પણ અત્યારે અહીંયા આગળ ઝૂમ કરીને જોઈએ તો તમે જોઈ શકો છો લાડવા જેવા દ્વારા દ્વારા ધપ દેખાય છે, એ તમને જોવા મળી જવાના છે. અને મિત્રો સરસ મજાના એટલા બધા લાડવા છે ને કે વાત જ ના કરશો.
આપણે અહીંયા આવી ગયા છે લાડવાનું ઝાડ જોવા માટે.
હું ધાર્યું લઈને ગયો તો અને મજા આવી ગઈ તો આગળ લાડવા પાડવાની, પણ જો કે ઊંચા બહુ હતા એટલે પડ્યા નહીં, પણ મને નીચે પડેલા મળ્યા થોડા પાકા પાકા, મતલબ થોડા થોડા પાકા હતા અને થોડા થોડા કાચા હતા.
તો અહીં જોઈ શકો છો લાડવાનું ઝાડ કેવડું મોટું, બરોબર છે. તમે જોઈ શકો છો
અને હજુ ઉપર તો ઘણા બધા છે.
લાડવા.
તો મિત્રો શિયાળાની સિઝનમાં આ થાય છે લાડવા, બરાબર છે. લાડવાનું નામ જણાવજો, આ ઝાડનું નામ જણાવજો. અને મિત્રો કેવા મેઠા લાગે છે એ જોજો.
હેલો ગાઈઝ, આવી ગયા છે આપણે વેરહાઉસની અંદર. અહીં દીપકભાઈની ગાડી તમને જોવા મળી જશે. તો મિત્રો ગાડી સ્ટાર્ટ કરે તે પહેલાં એનો વિડીયો છે આપણો, તો હવે આવા પછી ગાડી સ્ટાર્ટ કરીએ. શું કરું?
તો અહીંયા પોતાનું હવનું કામ કરવા માટે પોતાના જગ પાણી પીવા માટે લઈને જાય છે, કારણ કે પાણી પીવા બહુ દૂર આવવાનું થાય છે, તો નજીક નજીક પાણી પી લઈએ એટલા માટે. તો સવાર સવારમાં મિત્રો સરસ મજાની અહીંયા બરી બનાવીને લાવ્યા હતા એક ભાઈબંધ, આ દીક્ષિતભાઈ, બરાબર છે, એ બરી બનાવીને લાવ્યા હતા, તો ડબ્બો ભરીને લાવ્યા હતા. તો મિત્રો સવાર સવારમાં નાસ્તા જેવું કરીએ છે. તો અહીંયા જો અહીં ચિરાગભાઈ પણ બરી ખાય છે અને આ બાજુ પણ એક બે જણા ફોનમાં મંત્ર છે, એમના કોઈ અસર જ નથી વિડીયોની. જુઓ તો પેલા વિક્રમભાઈ છે અને અહીંયા હું પણ બરી ખાઉં છું. તો મિત્રો સવાર સવારમાં મજા આવી ગઈ બરી ખાવાની. તમે પણ ખાધી હોય તો કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, મજા આવી ગઈ સવાર સવારમાં. દૂધની મસ્ત નથી, ગાયના દૂધની. તો મિત્રો સરસ મજાની બરી બની હતી.
મિત્રો, અહીંયા ફાઇનલી અંધારું ગપ્પટ થઈ ગયું છે અને લાઇટો બાઇટો ચાલુ થઈ ગઈ છે વેરહાઉસની અંદર, તમે જોઈ શકો છો. અને ઠંડી પણ પડવા મળી છે જબરજસ્ત, એટલે મને પણ ઠંડી લાગે છે. પણ અહીંયા તમે જોઈ શકો છો ચારે બાજુ કેવું વાતાવરણ છે અને અહીંયા ગાડી બાડી પડી છે. તો ઘરે નીકળીએ હવે. તો ઘરે જઈએ તો શાક આવી ગયું હતું અને સરસ મજાનું અહીંયા શાક જોવા મળી જશે તમને. અને અહીંયા જોઈ શકો છો સિલાઈ કામ ચાલુ હતું, તો હંચો બંચો ખુલ્લો છે અને ખુરશી બુરશી પડી છે. તો અહીંયા હું બેઠો છું. તો મિત્રો, અહીંયા ખાવા બાવાની તૈયારીઓ કરી દઈએ. તો રોહન પણ ખાટલાની અંદર પડ્યો પડ્યો મોબાઈલ જોવે છે. તો મિત્રો, લાઈક કરજો અને શેર કરજો વિડીયોને, કારણ કે મજા આવે, વિડીયો મજા આવે એવા જ હોય છે આપણા બ્લોગ વિડીયો.
નહીં, ફોનમાં અંતર બંતર કરે હતી.
તો રોહન તો મશગુલ છે ફોન જોવામાં અને અહીંયા બહાર તો અંધારું ગપટ થઈ ગયું છે. તો આ છે મિત્રો અમારી સુલી, જે મારા ભાઈની છોકરી છે.
હા,
તો અહીંયા દહીં લઈને આવી છે મસ્તન ખાવા માટે.
લે, શું લાવી મને એમ કે? હા, હા, શું હે?
હોજે ખીચડી અને દહીં ખાવા માટે આવી જ જાય છે, દરરોજ હોજે આવી જ જાય છે. હું આવું એટલે એ આવીને બેસી જાય, કારણ કે એના ખાવા માટે મારા જોડે આવીને જ ખાય છે.
હે ભાઈ,
મારી બેટી જબરી છે જબરજસ્ત અને બધા જાત જાતના નાટક કરે છે.
હા, લે લે. હમ
તો મિત્રો, ખાવા બાવાનું કાઢીએ અને મિત્રો મજા આવી હોય તો લાઈક શેર કરજો. અને મારા મોબાઈલનું ચાર્જિંગ થોડું ઓછું છે એટલે ચાર્જિંગ કરવું પડશે, કારણ કે ઘણો બધો મોબાઈલ વાપર્યો છે આપણે આખો દિવસ, એટલે ચાર્જિંગ ઓછું છે.
સરસ ખતમ.
તો આપણે ચાર્જિંગ બાર્જિંગમાં મૂકીએ. અને હજુ તો ખાવાનું બાકી જ છે, એટલે ખાઈ બઈને આપણે મળીએ. કદાચ વિડીયો આવે તો, કારણ કે અત્યારે તો હું ચાર્જિંગમાં મૂકું છું ફોન, ચાર્જિંગ બહુ ઘણું બધું ઓછું છે. તો મિત્રો, બસ હવે આપણે વિડીયોની અંદર જોઈશું. હવે બીજો ઉતર તો જોવા મળશે. બાકી આપણો બ્લોગ અહીંયા ખતમ.
તો મિત્રો, ઘરે આવી ગયા છો તો આપણા મળીએ હવે કાલે, આવતીકાલે. હજુ ખાવા બાવાનું બાકી છે, હાલત આવીને બેઠો છું મિત્રો. તો 7:30 જેવું વાગી ગયું છે અને હવે વિડીયોને અહીંયા ખતમ કરીએ. આવતીકાલે ફરી બ્લોગની અંદર મળીએ, બરાબર છે? ખાઈ બની મતલબ કાલે મળીએ, બરાબર છે?